હું મહેતા દાદા હું કરો?
લે આવ આવ પિન્ટુડા, આવ આવ, કેદી આવ્યો એલા દેહમાં તું?
હું બસ જોઈએ કાલ આવ્યો છો.
આવ આવ, આવા તમારા સંસ્કાર, પગે લગાય આરા પગે લગાય, કંઈક શીખો.
સીતારામ સીતારામ. લ્યો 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 લ્યો. હું દાદા હું હાલે છે?
હાલવાની તો વાત જવા દે ભાઈ. સિંગ કરી અડધા મુંડા ખાઈ ગયા, અડધા ટેમ્ફા વાળો ખાઈ ગયો, બાકી વજે તો હેડમાં ગયો દલાલ ખાઈ ગયો.
હા લે હાલે.
કાંઈ જમીનમાં ખેતીમાં કાંઈ છે નહીં. આપણે નક્કી કર્યું છે પાંચ માણા પાંચ મણ દાણા જોવે છે, પાંચ મણ કરવા છે, હેડ જો એની ધાવા કાંઈ કરવા નથી.
હા
પાંચ મણ દાણા ખાઈને જલસા કરવાના છે. છોકરા બધા જધીન મારી ખાઈ ગયા છે.
કેમ હું છું?
સુરત છે.
હા તો ઈ તો હીરામાં હારું રળે છે ને.
હા, દાણા અહીંથી મોકલાવું, બકાલો અહીંથી મોકલાવું, ઘી દૂધ તમામ કરિયાણું અહીંથી મોકલાવું. ત્યાં મારા દીકરા બેઠા બેઠા જલસા કરે, બરમોડા પહેરે. મારી હાટુ જો બરમોડો મોકલો, એ કે પપ્પા તમારે પાણી વાળવા કાંઈ પપુડીનો દીકરો થામા, તારા પપ્પાની પપુડી વળી ગઈ ભાઈ અહીંયા.
લા
ને ત્યાં મારા દીકરા એની માને જજી એની બાયું લઈને હરખ પદોડી પચુક પચુક પાણી પૂરીને ગોટિયું ખાતી હોય ને અહીંયા એની માં ટાઢો રોટલો ખાતી હોય. આમાં આવું છે ભાઈ, કઈ છે નહીં.
આમ તો બધા કહે છે ને ખેતીમાં સારું છે, ખેતીમાં સારું છે.
હું હું હારો છે અન્નદાતા અન્નદાતા કરી અન્નદાતાની માણી નાખી.
હા
અન્નદાતા આમ કાંઈ અન્નદાતા નામ પાડી દીધું. અન્ન કપાના હજાર રૂપિયા આવે, એમાં પાછો આમ ઓલો આવે, આમ હાથ ભરાવે, આમાં ભેંસ છે આ દાદા કપા આના નો આવે તો ભાઈ આના નો આવે તો અમે ક્યાં અમે તમારે ઘેરે લેવા આવ્યા?
હું કપાના શું ભાવ હાલે? હા હા હા
આમ ગોદડા કરશું, નહીં આવે તો હળગાવી દેવો, પણ તમને નહીં દેવો હવે કપા.
આ શીંગમાં કેમ છે?
આ આ સિંગ ચીથી ચાર લારી ચીથી તે જો હેડમાં લઈ ફોફલી છે દાદા નવસો રૂપિયા આવશે.
હા હા હા
અરે તાર આને પાંચસો રૂપિયા તો હલર વાળો લઈ ગયો, ત્રણસો રૂપિયા દાડી લઈ ગયો, સો રૂપિયા ભાગ્યો લઈ ગયો.
હા હા
આ દાદો હું મેં તો દાદો હું ખાય?
એ વાત હાચી હો તમારી.
ડુંગળી કરી પાંચ વીઘાની ડુંગળી કરી, બિયારણ લાવ્યો ચારસો રૂપિયા સોપવાના, આમ ટપ ટપ સોંપે દાડી ચારસો રૂપિયા હોય, ચારસો રૂપિયા.
હા ચારસો રૂપિયા દાણ.
તો એ પાછા મારા દીકરા કે એ મહેતા દાદા સાનો ટાઈમ થઈ ગયો, લે આ સા હેઠે જમરૂખડી હેઠે બે હુડુડુક હુડુડુક.
હા
પાછા મારા દીકરા શહેરની ગોળે શીખી જાય, બબલા લઈને અહીંયા આવે, દાડી આવે ને બબલા લાવે, બબલા લાવીને બેઠા બેઠા ખાય.
લે હાલે. હા બબલાક લાવે. હા
આપણે કહો ભાઈ હાલો નહીં હવે કામે સડો નહીં, તે કઈડના કટકા થઈ ગયા ભાઈ, તમારે કઈડના કટકા થઈ ગયા, પણ અમે તો હાવ ભૂકો થઈ ગયા.
હા ભૂકા થઈ ગયા.
આવો છે. તમારે ક્યાં માલે સુરતમાં?
બસ અમારે તમારી જેવું છે, જેવું તમારે ખેતીમાં છે એવું અમારે છે. બાર મહિનામાં એક વર મહિનામાં તેજી હોય ને અગિયાર મહિના મંદી હોય. શેઠિયા કોઈ દી કોઈને સુખી થવા જ નથી દેવાના.
એલા ભાઈ એવડા એ લોકોને છે ને એમ છે, રૂપિયો આપણે રળીએ તો રૂપિયો રૂપિયો જ રળવાનું.
રૂપિયો ને રૂપિયો.
એ આ કારીગરોને અને ખેડૂતને બધા સુહી લે છે.
હા મંદી મંદી કરાવી નીવડે એ લોકો રળી લે છે ને આપણને વાહે કઈ વધવા નથી દેતા.
આમાં આમાં કાંઈ થાય નહીં. આ આ આપણે એમ કે બટા ઓણ કઈ વચ્ચે દિવાળીએ કાંઈ વચ્ચે અહીંયા આવે મારા દીકરા બરમુડા લઈને આવે,
અરે ઓણ દિવાળી એ તો બરમોડા ને નથી ભજ્યા.
મારી નાખ્યા ભાઈ.
ખેતી કરવી જ નહીં, વેચી દેવી છે કોકને.
બસ હવે પા સમય જ ઈ આવી ગયો છે કે નથી કોઈ કાંઈ ખેતીમાં રળી લેવા દેતા, નથી કોઈ હીરા વાળા.
આમાં કોઈ કોઈ ધ્યાન નથી દેતો. હવે તો આપણે તો થાકી દઈ દઈને થાકી જાય, દઈ દઈને એટલે સમજી જાજો તમે, આપણે કઈ શોખ ન કરે, દઈ દઈને થાકી ગયા તો આમાં કઈ ઠેરા નહીં.
હા હા, ના ના, સમજી ગયા. હા હા
લેણા વજ્યા. છોકરા કે બાપા અમે મકાન લીધું તો આપણે તો રાજી છે.
હા
પછી ખબર પડી કે હપ્તે લીધું, દર મહિને કે વીસ હજાર નો હપ્તો, ત્રીસ હજાર નો હપ્તો.
હા.
આ તા બાપાને ગુઈડે ને
ઈ તો એવડે ખે ત્યાંથી નહીં ભરતા હોય હીરામાંથી તો
હું ભરે આ પપ્પા કપા વેસાણો તો એક હપ્તો ભરવાનો છે. આ પપોડા પાસે છે પપ્પો, લે ખા
હપ્તા આપણે ભરવાના એમ ને.
હપ્તો. હવે મારા આગળ કઈ કહેવાય બાયુને લઈને ફજુક ફજુક અને કોનું મનાલી જાવ, ફૂનનું મનાલી જાવ, મનાલી ત્યાં બાપાને ત્યાં જો પાવડો લઈને જો પાવ બાપાને પાવડો જો આમ પાવડો જો, એને એ નહીં ખબર પડતી હોય બાપાનો પાવડો એમ થયું છે.
એ હારો હાલો મહેતા દાદા, રામે રામ.
એ આવજો હો. એ ચા પાણી પીવા છે?
ના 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 એ ના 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 એ હારો આવજો.
હું તો માવો કાંઈ ખાવો ભાઈ. એ આવજો હો ભાઈ.
એ હા,
એ મારા છોકરા નામ જો ને ધ્યાન ધરાવજો.
ના ના એ હા.
એ સારું ભાઈ, બીજું તો હું અમે તો શું કરીને દેવાના, અમારે તો આનું આસ કરવાનું. મારે રામ રામ રામ. એ.